નમસ્કાર, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત. હું છું નેહલ. નજર કરીએ હેડલાઇન્સ પર. ICC t20 world કપમાં અફઘાનિસ્તાને બાંગ્લાદેશને હરાવ્યું, સેમીફાઇનલમાં મેળવ્યો પ્રવેશ. ઇતિહાસમાં પ્રથમવાર અફઘાનિસ્તાન ICC T20માં પહોંચ્યું, તો ઇન્ડિયા સામે ઇંગ્લેન્ડની યોજાશે સેમીફાઇનલ મેચ. એનડીએ ફરી એકવાર ઓમ બિરલાને સ્પીકર પદે બેસાડશે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં ચાલી રહી છે મહત્વપૂર્ણ બેઠક. બેઠકમાં પ્રધાનમંત્રી ઉપરાંત ઓમ બિરલા, અમિત શાહ, જેપી નડ્ડા સહિતના દિગ્ગજો છે ઉપસ્થિત. ટીઆરપી અગ્નિકાંડને આજે એક મહિનો થયો પૂર્ણ. માસિક પુણ્યતિથિએ કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન. અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખવા કરી અપીલ. તો રાજકોટ સોની બજારે આજે પાળ્યો છે સંપૂર્ણ બંધ. સમગ્ર ગુજરાતમાં મેઘો થયો મહેરબાન. રાજ્યના 33 જિલ્લામાં 153 તાલુકામાં પડી રહ્યો છે વરસાદ. ખેડા જિલ્લાના માતરમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ. મોડું પરંતુ મક્કમ ગતિએ આગળ વધી રહ્યું છે ચોમાસું. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ REVOI, real voice of India. નમસ્કાર.